Mangaldeep TVS, National Highway number 8, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, 103, Diya Arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. પારેખ Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. અક્ષર વિઝન એરેના, શોપ નંબર 8, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીને 2025ના નવા વર્ષમાં મહાનગરપાલિકાની મળેલી ભેટ. ધારાસભ્ય સહિતના અગ્રણીઓ સરકારના નિર્ણયને વધાવ્યો. નવસારી જિલ્લામાં વધુ બે બોગસ ડોક્ટરોની થયેલી ધરપકડ. 31stની રાત્રિએ જિલ્લા પોલીસનું સઘન ચેકિંગ. બ્રેથ એનાલાઇઝર વડે નશાની થયેલી તપાસ. નવસારીમાં વિદ્યાર્થીને બચાવવા જતા સર્જાયો અકસ્માત. ત્રણ વ્યક્તિઓને થયેલી સામાન્ય ઈજા. નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે. રાજ્ય સરકાર દ્વારા નવસારી મહાનગરપાલિકાનું જાહેરનામું બહાર પાડી ખૂબ જ લાંબા સમય બાદ નવસારીને મહાનગરપાલિકા તરીકેનો દરજ્જો મળ્યો છે. નવસારી શહેરને 25 વર્ષથી મહાનગરપાલિકા બનાવવાની વાતો ચાલતી હતી, જેની કાગડોળે રાહ જોવાતી હતી. તે નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો લાંબા અંતરાલ બાદ મળવા પામ્યો છે. નવસારી વિજલપોર પાલિકા અસ્તિત્વમાં હતી, હવે નવસારી મહાનગરપાલિકા તરીકે ઓળખાશે. નવસારી મહાનગરપાલિકા બનતા જ આઈએએસ કક્ષાના કમિશનર ચાર્જ સંભાળશે. નવસારીને મહાનગર બનાવવા માટે નવસારીના ક્રેડાઈ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, જે આજે ફળી છે. નવસારી ક્રેડાઈ દ્વારા સરકારની આ જાહેરાતને ફટાકડા ફોડી વધાવી લીધી છે.
Navsari મહાનગરપાલિકાની જેને અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેનું નોટિફિકેશનની રાહ જોઈ રહ્યા હતા, એ પણ આવી ગઈ. અને આજે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા સાંસદ અને જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ એવા CR Patil સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, માજી ધારાસભ્ય શ્રી પિયુષભાઈ દેસાઈ, આપણા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈ શાહ, RC Patel સાહેબ ધારાસભ્ય જલાલપુર અને ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલનો અહીંથી હું કેડાઈ વતી અને ચેમ્બર ઓફ કોમર્સ વતી એટલા માટે આભાર માનું છું કે વારંવાર જ્યારે જ્યારે આપણે રજૂઆતો કરવા મુખ્યમંત્રીશ્રીને ગયા કે નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપો, ત્યારે આ બધા આપણી સાથે આવ્યા હતા અને સખત રજૂઆતો કરવામાં એમણે આપણનો સાથ સહકાર આપ્યો હતો. નવસારી મહાનગરપાલિકા થશે તો નવસારીનું ભવિષ્ય ઉજ્જવળ થશે એ અહીંથી અમને દેખાઈ રહ્યું છે. નવસારીનું ભવિષ્ય એટલા માટે ઉજ્જવળ થશે કે મહાનગરપાલિકા બનવાથી એને એક કોર્પોરેશનનો દરજ્જો મળશે. એને અધિકારી જે IAS officer આવશે એની કમિશનરની પોતાની કોર્ટ હશે. કમિશનર જે કંઈ પણ હુકમ લેખિત કે મૌખિક કરે એને અનુસરવા માટે એની ઉપર કોર્ટમાં પણ એનો સ્ટે માન્ય રાખવામાં આવતો નથી. એટલે અમને ખાતરી છે કે નવસારીની ભૌગોલિક પરિસ્થિતિ બદલાશે. નવસારીમાં જે જૂના ટીપી છે, 3 ટીપી નંબર 1, 2 અને 3 1982-83માં જે પડેલા હતા, એના જે ટીપીના રોડો છે, એના જે રિઝર્વેશનના પ્લોટો છે એ ખુલ્લા થશે અને એમાં ડેવલપમેન્ટ થશે. નવસારીથી જે કોઈ વ્યક્તિ પલાયન કરી, સ્થળાંતર કરી સુરત તરફ, મુંબઈ તરફ અને અમદાવાદ તરફ જતો હતો, એ વ્યક્તિ હવે અટકી જશે. અને સાથે સાથે નવસારીને ફાયદો એ થશે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ગ્રાન્ટો આવશે એ ગ્રાન્ટો પણ ફળવાશે. એના લીધે નવસારીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધશે અને ડેવલપમેન્ટ પણ વધશે અને મોટી જે ઇન્ટરનેશનલ કંપનીઓ છે એ કંપનીઓના રડારમાં પણ નવસારી કોર્પોરેશન બનવાથી આવશે. અને ભવિષ્યમાં મને ખાતરી છે કે નવું નવસારી 5 વર્ષમાં તમને જોવા મળશે.
નવસારી નગરપાલિકાના પટાંગણમાં ધારાસભ્ય રાકેશ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના અશોક ધોરાજીયા, કરસનભાઈ ટીલવા, જિગીશ શાહ, પરેશ કાસુંદ્રા, વિજય ભટ્ટ, શીતલબેન સોની સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને મહાનગરપાલિકાના સરકારના નિર્ણયને વધાવ્યો હતો. મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી હવે નવસારી શહેરીકરણની દિશામાં ઝડપથી આગળ વધશે. શહેરને માળખાગત બુનિયાદી સુવિધાઓ ઝડપથી મળશે. રાજ્ય સરકાર દ્વારા કેબિનેટમાં નવસારીને મહાનગરનો દરજ્જો આપવાની જાહેરાત થતાં જ શહેરભરમાં ખુશીનો માહોલ છવાયો હતો. નવસારીના અગ્રણીઓએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી, મીઠાઈ ખવડાવી સરકારના નિર્ણયને વધાવી લીધો હતો.
જેની વર્ષોથી રાહ જોવાતી હતી કે નવસારી મહાનગરપાલિકા બને, શહેરીકરણની દિશામાં સરકારે ખૂબ જ સારું પગલું ભર્યું છે અને માળખાગત સુવિધાઓ સભર નવસારી આગળ વધે તેની દિશામાં મહાનગરપાલિકાની જાહેરાત થઈ ચૂકી છે. ત્યારે આપણી જોડે છે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ. વર્ષોથી માંગણી હતી કે નવસારી મહાનગરપાલિકા બને અને ખાસ કરીને માળખાગત સુવિધાઓ સભર, ત્યારે શું જણાવશો?
શહેરીકરણની દિશામાં સરકારે નિર્ણય કર્યો છે, શું જણાવો?
નવસારીની પ્રજાની આશા અને આકાંક્ષાને વાચા આપવા, સંતોષવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વડપણ હેઠળની આ સરકારે ગુજરાતને 9 મહાનગરપાલિકાની ભેટ ધરી છે. એમાં નવસારી વિજલપોર શહેરને પણ આ કોર્પોરેશનની ભેટ ધરીને નવસારીની પ્રજાને જે આશા અને આકાંક્ષા છે એને વાચા આપી છે. નવસારીના એક લોકપ્રતિનિધિ તરીકે, નવસારીના ધારાસભ્ય તરીકે, નવસારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વતી અને નવસારીની જનતા વતી આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારને હું આભાર પાઠવું છું. અને જે આ કોર્પોરેશનની જાહેરાત થઈ છે એને લીધે નવસારીના વિકાસમાં પણ ગતિ આવશે એવી મને ચોક્કસ ખાતરી છે.
નવસારીના વિકાસમાં ગતિ આવશે. નવસારી નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ પણ છે. હવે મહાનગરપાલિકા બનવાની છે આવતીકાલથી. આપ પ્રમુખ છો, ત્યારબાદ હવે નવસારીનો વિકાસ તમે કઈ રીતે જોવો છો?
પહેલાં તો હું ભૂપેન્દ્ર સાહેબ સરકારનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર માનું છું એમનો કે આજે અમારી નવસારીની વર્ષો જૂની માંગણીને આજે જ્યારે અમારે પૂર્ણ થઈ છે ત્યારે અમારા કાર્યકર્તાઓ અને બધા ભાઈ બહેનોમાં ખૂબ લાગણી અનુભવીએ છીએ અમે, અને વિકાસના કામોની ખૂબ ઝડપથી વેગ મળશે. જ્યારે આ મહાનગરપાલિકા બની રહી ગઈ છે, કાલથી જ્યારે એને અમલમાં મુકાશે તો જેટલા વિકાસોના કામ અત્યારે બી ચાલી રહ્યા છે અને હવે પછી પણ ચાલવાના છે તેને ખૂબ ઝડપથી વેગ મળશે કામોને.
મહાનગરપાલિકા બનવાથી જે વિકાસના કામો થશે, હવે માળખાગત સુવિધાઓમાં વધારો થશે, એક શહેરીજન તરીકે શું જણાવશો આપ?
શહેરીજન તરીકે શું છે કે જે જે કામો વર્ષોથી અટકી રહ્યા હતા તે હવે ગતિ પકડશે અને શહેરીજનોને ઘણા દિવસથી આપણે ઘણા વર્ષોથી જે રાહ જોવાઈ રહી હતી કે અહીંયા ટીપી સ્કીમો રોકાયેલી છે, બીજા બધા કામો જે મહાનગરના થવા જોઈએ, નવસારી સુરતથી નજદીક હોવા છતાં પણ અહીંયા વિકાસનો વેગ આવ્યો નથી. હવે મહાનગરપાલિકા આવશે તો આપણે કમિશનર પણ આવશે અને કેન્દ્રની પણ આપણને ગ્રાન્ટ મળશે અને નવસારીનો વિકાસ રોકેટ ગતિએ આગળ વધશે.
આપ જણાવો, આપ શું જણાવશો, એક શહેરીજન તરીકે શું કહેશો?
શહેરીજન તરીકે નવસારી મહાનગરપાલિકા થાય એ અમારા માટે ખરેખર આનંદ છે અને આ રીતે અમે આ નવસારીનો વિકાસ જોતા આવેલા છે અને આમાં ઉમેરો થઈ રહ્યો છે તે ખરેખર આનંદ અને ગૌરવની વાત છે. જય હિન્દ.
ત્યારે શહેરીજનોમાં પણ ખુશી છે. આપણી જોડે નવસારી નગરપાલિકાના માજી પ્રમુખ પણ છે. જિગીશભાઈ, આપ જણાવો, મહાનગરપાલિકાની રાહ જોવાતી હતી અને આજે સ્વપ્ન પૂરું થયું છે, તો શું જણાવશો?
નવસારી વિજલપુર નગરપાલિકાના નાગરિકોને સૌપ્રથમ આજે 2025ના 1 જાન્યુઆરીના દિવસે ગુજરાત સરકાર તરફથી ખૂબ બહુમૂલ્ય એટલા માટે કે વર્ષોથી જે વસ્તુની રાહ જોવાતી હતી, જેની પ્રતીક્ષા હતી કે નવસારીના મહાનગરપાલિકાનો દરજ્જો મળે, એ આજે સાકાર થવા જઈ રહ્યો છે. ત્યારે સૌપ્રથમ નવસારીની જનતા વતી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર મુખ્યમંત્રી શ્રી, સાથે સાથે નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, જેઓ ઘણા વર્ષોથી આ પ્રક્રિયા માટે મહેનત કરતા હતા કે મહાનગરપાલિકાનું જલ્દી નિરાકરણ આવે ને આપણે નગરપાલિકા મહાનગરપાલિકામાં રૂપાંતરિત થાય, તે સપનું આજે અમારો નવસારીની જનતાનું સાકાર કરવાનો કરી રહ્યા છે. ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ સાંસદશ્રીને, સાથે સાથે ધારાસભ્યશ્રીનો પણ અભિનંદન કે ઘણા એ જ્યારથી એ પણ ચૂંટાઈને આવ્યા છે ત્યારથી એમણે પણ આ એક પ્રક્રિયા હાથ પર લીધી હતી કે નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો મળે, કારણ કે નવસારીનો જે રીતનો ભૌગોલિક પરિસ્થિતિ છે, જે રીતે નવસારીનો એરિયા વિસ્તાર છે, એના માટે તાત્કાલિક ધોરણે મહાનગરપાલિકાની જરૂર હતી, કારણ કે મહેકમની સ્ટાફની ખૂબ અછત હતી નગરપાલિકામાં. એ આજે મહાનગરપાલિકા બનવાથી અસરો દૂર થશે અને આગામી સમયમાં નવસારીનો ખૂબ કહેવાય કે સુનિયોજિત વિકાસ થઈ રહ્યો થશે એવો આ તબક્કે વિશ્વાસ આવે છે. અને મહાનગરપાલિકાની જે અપેક્ષાને અમે લોકો પ્રેરણા હતી કે 25 તારીખ ડિસેમ્બરે જાહેરાત થાય, પણ 2025ના પહેલા દિવસે સરકારશ્રી આ ખૂબ મોટી કહેવાય કે ગિફ્ટ નવસારીની જનતાને આપી છે. તે બદલ નવસારીની જનતા વતી સરકારશ્રીનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
ત્યારે નવસારી નગરપાલિકા મહાનગરપાલિકા બની ચૂકી છે, ત્યારે માળખાગત સુવિધાઓ છે જે શહેરીકરણની દિશામાં હવે નવસારી શહેર આગળ વધશે તેના માટે રાજ્ય સરકારે, ભાજપ સરકાર જે છે તેમણે આ પગલું ભર્યું છે અને 9 મહાનગરપાલિકામાં નવસારીને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે.
બિલીમોરા અને વાંસદા તાલુકામાં ડિગ્રી વગર દવાખાનું ચલાવતા બે બોગસ ડોક્ટર ઝડપાયા હતા. એસઓજી પોલીસે દેવધા ગામમાંથી રાજારામ પટેલ અને વાંસદાના ચૌઢા ગામમાંથી સુરેશ ચૌધરીને ઝડપી પાડ્યો હતો. નવસારી જિલ્લામાં કોઈપણ જાતની ડિગ્રી વિના દવાખાનું ખોલી લોકોને દવાઓ આપી તેમના જીવન માટે ખતરો ઊભો કરનારા બે મુન્નાભાઈઓ ઝડપાયા હતા. નવસારી એસઓજી પોલીસે જિલ્લામાં બોગસ ડોક્ટરોને ઝડપી પાડવાનું અભિયાન શરૂ કર્યું છે. નવસારીના બિલીમોરા ગણદેવી તાલુકાના દેવધા ગામમાં મોટા ફળિયામાં ડિગ્રી વગરનો ડોક્ટર લોકોને દવાઓ આપી લોકોની જિંદગી સાથે ચેડા કરી રહ્યો હતો. એસઓજી પોલીસે દેવધા ગામમાં છાપો મારી બોગસ ડોક્ટર રાજારામ મંગેશભાઈ પટેલ, રહે ધમણાછા ગામ, કાછાવાડ ફળિયું, તાલુકો ગણદેવી, આ બોગસ ડોક્ટરને ઝડપી પાડી દવાખાનામાંથી 5418નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઉપરાંત એસઓજીની ટીમે વાંસદા તાલુકાના ચૌઠા ગામ પટેલ ફળિયા હાઈસ્કૂલની સામેની શોપિંગ સેન્ટરની દુકાનમાં પરીક્ષિત ક્લિનિક નામનું દવાખાનું ચલાવતા ડિગ્રી વગરના ડોક્ટર સુરેશ નવલુભાઈ ચૌધરી, રહે નીચલું ફળિયું, કમણઝરી ગામ, તાલુકો વાંસદા, આ બોગસ ડોક્ટરને ઝડપી પાડી તેની પાસેથી 18,866નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
બિલીમોરા અને વાંસદા પોલીસે the Gujarat Medical Practitioner Act 1963ની કલમ 30, 35 મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નવસારી જિલ્લામાં પોલીસ દ્વારા 31stને અનુલક્ષીને વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરમાં વિવિધ પોઈન્ટો ઉપર પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝરની મદદથી તપાસ કરી દારૂનો નશો કરી વાહન ચલાવતા વ્યક્તિઓની ધરપકડ થઈ હતી. નવસારીમાં 31stની ઉજવણી કરી દારૂનો નશો કરનારા લોકોની પોલીસ દ્વારા તપાસ કરી નશો કરનારાઓની ધરપકડ થઈ હતી. નવસારી જિલ્લાના વિવિધ ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના દરેક તાલુકા, શહેરોમાં પોલીસની ટીમ દ્વારા જાહેર માર્ગો ઉપર વાહન ચાલકોની તપાસ હાથ ધરવામાં આવી હતી. નવસારી શહેરમાં લુન્સીકુઈ વિસ્તાર, Italva, Tighra, Juna Thana, Tata Boys School, Veraval, Maroli railway station, Vijalpor શહેરમાં પોલીસની અલગ અલગ ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. 31stની ઉજવણીના ઉન્માદમાં દારૂનો નશો કરનારા શખ્સોનું બ્રેથ એનાલાઇઝરની મદદથી તપાસ કરવામાં આવી હતી. બ્રેથ એનાલાઇઝર વડે વ્યક્તિએ દારૂનો નશો કરેલ છે કે કેમ તેની સઘન તપાસ નવસારી ટાઉન પોલીસ દ્વારા થઈ હતી. નવસારી જિલ્લા પોલીસની કાર્યવાહીને પગલે દારૂનો નશો કરનારા પિદ્દડોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. 31stની રાત્રિએ નવસારી ટાઉન પોલીસ પીઆઈ, મહિલા પીઆઈ, પોલીસ કર્મચારીઓનો મોટો કાફલો લુન્સીકુઈ જાહેર માર્ગ ઉપર વાહન હંકારતા કાર ચાલકો, ટુ વ્હીલર ચાલકોની બ્રેથ એનાલાઇઝર વડે તપાસ કરવામાં આવી. દારૂના નશામાં વાહનો હંકારી અકસ્માતોને નોતરતા હોય છે, ત્યારે નવસારી શહેર અને જિલ્લાભરમાં દારૂના નશાખોરો પિદ્દડોની ધરપકડ થઈ હતી. નવસારી ટાઉન રૂરલ પોલીસ સહિત તમામ પોલીસ મથકોમાં 200થી વધુ દારૂનો નશો કરી વાહન હંકારતા પિદ્દડોની ધરપકડ થઈ હતી. નવસારી ટાટા સ્કૂલ પાસે રોડ ક્રોસ કરતા વિદ્યાર્થીને બચાવવા જતા કાર ચાલકે બ્રેકના બદલે એક્સેલેટર ઉપર પગ મુકાઈ જતા કાર બેકાબુ બની રિક્ષા અને ત્રણ બાઇકોને અડફેટે લેતા નાસભાગ મચી હતી. નવસારી શહેરના પ્રવેશદ્વાર એવા ટાટા બોયઝ સ્કૂલ પાસેના રોડ ઉપરથી મંગળવારે બપોરે કાર પસાર થતી હતી, ત્યારે અચાનક રોડ ઉપર વિદ્યાર્થી દોડી આવતા કારના ચાલકે વિદ્યાર્થીને બચાવવાની કોશિશમાં ભૂલથી બ્રેકના બદલે એક્સેલેટર ઉપર પગ મૂકી દેતા રોડની બાજુમાં ઊભેલી રિક્ષા અને ત્રણ બાઇકોને અડફેટે લેતા નાસભાગ મચી ગઈ હતી. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી હતી. આ રોડ ઉપર ભારે અવરજવરના સમયે કારના ચાલકની ભૂલથી સર્જાયેલા અકસ્માતને લઈને ટ્રાફિક જામ થતાં વાહન ચાલકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ નવસારી ટાઉન પોલીસ ઘટના સ્થળે આવી વાહન વ્યવહાર ફરીથી કાર્યરત કર્યો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીને 2025ના નવા વર્ષમાં મહાનગરપાલિકાની મળેલી ભેટ. ધારાસભ્ય સહિતના અગ્રણીઓ સરકારના નિર્ણયને વધાવ્યો. નવસારી જિલ્લામાં વધુ બે બોગસ ડોક્ટરોની થયેલી ધરપકડ.
31st ની રાત્રિએ જિલ્લા પોલીસનું સઘન ચેકિંગ, બ્રેથ એનાલાઇઝર વડે નશાની થયેલી તપાસ. નવસારીમાં વિદ્યાર્થીને બચાવવા જતા સર્જાયો અકસ્માત, 3 વ્યક્તિઓને થયેલી સામાન્ય ઈજા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.